જો ઓલા છોકરાને આમાં પેરાશૂટમાં ઉડાડે છે. જો આ બધા ચાર પાંચ જણા આખી આવડી મોટી યાર એક જગ્યા રાખી છે. એક બોટ આવે ને એક બોટ જાય, એક બોટ આવે ને એક બોટ જાય. જો ઓલા છોકરાને અહીંયા બાંધી દે હે. જો ઓલાને બાંધે અહીંયા, એટલે હમણાં ઉડાડશે.
નાનો છે હજી.
નાનો છોકરો જો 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 ગયો.
જો ઉડ્યો. હાવ નાનો હે. ઓલા ભાઈ ભેગા ગયા.
એ લે લે, એને ભેગો બીજો ગયો. એ કેવો બેઠો ચાલુ એટલે.
પણ ઓલો એકલો હે ને એટલે.
હા, રોવે તો
અને નાના નાનો છે ને એટલે. અને જુઓ ને, નીચે રાખ્યો, ઉપર નથી રાખ્યો બહુ.
ના, એવું કઈ ના, હમણાં બધું કરી દે.
આ બધા એના.
જો જો ઉડાડ્યો લે. એ ઈ મેં જો ઓલો કેવો ડાય મારીને બેસી ગયો જોયું.
પણ એને રોજની પ્રેક્ટિસ હોય ને.
ચારેય બાજુ દરિયો છે અને દરિયામાં આપણી બોટ છે અને સામે જો પહાડી વિસ્તાર છે. ફરતી બાજુ દરિયો અને વચ્ચે જો પહાડ છે. અહીંયાથી આમ આવો એટલે અહીંયા પહાડી વિસ્તાર છે. એટલે મને લાગે છે કે અમારી બોટમાંથી અહીંયા ઉતારીને સામે મોટી બોટ છે ને એમાં બધાને લઈ જાય એવું લાગે છે. કેમ કે જો આપણી બોટ ક્યારના એ બાજુ એ તરફ લઈ જાય છે એવું લાગે છે. હો ખુશી, આપણી બોટમાંથી સામે એક બીજું મોટું બોટ છે, એ બોટમાં લગભગ બેસાડી દેશે
હા, એવું જ લાગે.
એવું લાગે છે હમણાં. હા, કેટલું પણ નમી જાય છે રસ્તામાં. એક સ્પીડમાં કેવું ચલાવે આવડા લોકો, કેટલું સ્પીડમાં ચાલતું.
હા, અરે બધું ફરવા માંડે આમથી આમ.
હા, તને મગજ ફરવા માંડ્યું છે ને? ખુશીનું મગજ માંડ્યું ફરવા અત્યારમાં. હાલો હવે આપણે જોઈ. હા, એ નજીક જ લઈ ગયા જો, એમાં જ ચડાવે આપણને. હો થયું એવું જ. જો આ બોટ હજી એની બાજુમાં રાખ્યું, એમાંથી જો ઓલા બોટમાં લઈ જાય ને એ બોટ પછી આપણો વારો આવશે એટલે આપણને એ બોટમાં લઈ જાય. જો બધાને એક લઈ જાય. અહીંયા દરિયામાં અંદર આઘું પંદર કિલોમીટર લગભગ લઈ જાય છે એવું કહેતા હતા ને. કાં ખુશી, કેટલા કિલોમીટર કીધું તું?
પંદર કિલોમીટર.
પંદર કિલોમીટર અંદર લઈ જાય છે. બધી બાજુ પાણી પાણી અને બોટ કેટલા જબરજસ્ત, બધા એટલા બોટ છે અહીંયા એક થી એક. જો આ ઉડે જો જોઈ કાવ હમણાં. એ તો સાવ સ્લો ચાલે છે, એમાં કઈ નથી મજા આવે એવું. જો હવે અત્યારે આપણે બોટમાંથી ઉતરી અને સામે નીચે ઉતરીને પાણીમાં પલળી પલળી અને જવાનું સામે જમવા લંચ માટે જવાનું છે. અહીંયા જો ઓલી બનાના રાઈડ, બાઇક રાઈડ ને એવું બધું અહીંયા રાઈડ કરાવતા હોય છે. બનાના રાઈડ છે જો આ સામે, આ બાઇક રાઈડ, આ બનાના રાઈડ. અહીંથી ઉતરી અને આપણે જવાનું છે સામે રેસ્ટોરન્ટમાં જમવા માટે. હવે ખુશી જો ઓલા સારો બે કોની હે એમ કે હવે મારા મારા શૂઝ કાઢવા જોઈએ ને, કારણ કે નીચે પલળી જશે. શૂઝ કાઢીને સામે આપણે જવાનું છે. હા, શૂઝ કાઢવા એ પાછું અમું નહીં પડે. હાલો હું કાઢી લઉં હવે અને સામે જમી આવીએ. જો હાથમાં બૂટ લઈ અને આ દરિયા વચ્ચે જવું પડે છે, કેમ કે આ બોટમાંથી આપણે ઉતર્યા છીએ. બોટમાંથી ઉતરી અને આપણે જવાનું છે સામે રેસ્ટોરન્ટમાં જમવા માટે જવાનું છે. બોટમાંથી ઉતર્યા છીએ. જો ખુશી આમ જાય, ખુશી ક્યાં ભાઈકી પણ તું તો ક્યાં જવું છે? જો અહીંયા રેસ્ટોરન્ટમાં.
ઓલા ભાઈ રેસ્ટોરન્ટ નું કઈ કહેતા હતા તો ત્યાં જા.
હા, ઓ ઓ ઓકે ઓકે, વહાં જાના હે, હમ વહાં જાતે. જો આ બધા બનાના રાઇડ્સમાં બેસવા માટે ઊભા છે રાહ જોઈને. સામે બાઇક રાઈડ છે. જો અહીંયા આવી રીતે બધા બેઠા હોય.